કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પોરબંદરના સર્કિટ હાઉસ ખાતે એક ખાસ બેઠક યોજી હતી, જેમાં તેઓએ પોરબંદરમાં ચોમાસા દરમિયાન ભરાતા પાણીના કાયમી નિરાકરણ અંગે અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
porbandar શહેરમાં ગત મહિને પડેલા ભારે વરસાદને કારણે અને પાલિકાના પૂર્વ સત્તાધીશોની ઘોર બેદરકારીને કારણે અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા હતા, જે અંગે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરાઈ હતી. ત્યારે આજે સર્કિટ હાઉસ ખાતે પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠક દરમિયાન પ્રેઝન્ટેશન કરી porbandar શહેરમાં પાણી નિકાલની કરવામાં આવેલ વ્યવસ્થા અંગે કેન્દ્રીય મંત્રીને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અવગત કરાયા હતા. આ બેઠક દરમિયાન સાંસદ મનસુખભાઈ માંડવિયાએ porbandar શહેરમાં પ્રતિવર્ષે ભરાતા વરસાદી પાણીનો કાયમી ધોરણે નિકાલ થાય તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હાથ ધરવામાં આવનાર કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવા પણ જણાવવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પ્રદીપભાઈ ખીમાણી, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર અને જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.